ઓહો, पर इधर तो भुरिया का ये ચોટલા हो रहा है. કપડા વેચે ભાઈ કે કપડા.
ફોન લાવી તો કપડા વેચવા મળે. અહીં અંદર કર, અંદર કર, અંદર કર. તેમાં ધ્યાન દે કાંઈ આમ અમારે શેઠ કેવી હોય અત્યારે.
શર્ટ કહેવાય ને કે ટી-શર્ટ?
અરે, આ શર્ટ કહેવાય.
કપડા લેવામાં કલાક કલાક કરતો હતા પૈદીઓ, અને અત્યારે બધાને રહ્યા ને એ ગોતી ગોતી ના કે આ તમને સારું લાગશે, આ સારું લાગશે. હા, જો આ રવિવારીમાં હે કે કપડાની દુકાનમાં કે ખબર ન પડતી. મિત્રો, આપણે થોડાક રહ્યા ને સબસ્ક્રાઈબર મિત્રો આયા હે, પણ સબસ્ક્રાઈબર નથી, અત્યારે દુકાને સિવાય તો રહ્યા ને ગ્રાહક મિત્રો આયા, બરોબર? ગ્રાહક એટલે કે ભગવાનનું રૂપ. તે દિવસે મને એમને મફતમાં જવા દીધો હતો, પણ હલખર કેટલી તમારે દાડી મને દેવાની? ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? નો મજામાં હોય તો આપણો વ્લોગ જતા રહો, મજામાં આવી જઈશો. સરસ મજાની સવાર પડી ગઈ છે અને આજે દિવસ છે રાંધણ છઠ, બરોબર? તો રાંધણ છઠના દિવસે આજે બનાવવામાં આવશે બધું આડેવળે વસ્તુ કે જે કાલ ખાઈ શકાય, કારણ કે કાલે ચૂલો નહીં બને, કારણ કે કાલે હાથમ છે, બરોબર? એટલે ચૂલો હળગાવવાનું ન આવે, એના માટેનું બધું આજે જ બનાવવાનું થશે. એની અંદર ઘણું બધું બનશે, ઢેબરા બનશે, એટલે કે તમે ગળી પૂરી કદાચ કહેતા હશો, પછી ચવાણું બનાવવામાં આવશે, પછી કંઈક મીઠી વસ્તુ બનાવવામાં આવશે, કઢી બનાવવામાં આવશે, બરોબર? તો બધી વસ્તુ બનાવવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો પાછળ સિનેમેટિકમાં આવી જશે, જોઈ લીજો. પણ અત્યારે સવાર પડી ગઈ છે ને તેલનો ડબ્બો ખૂટી રહ્યો છે, મેંદાનો લોટ લેવા જવાનો હોય તો ફટાફટ રહી ગામેથી પહેલાં એ વસ્તુ લેતા આવી. જયસુખભાઈ, કિલો મેંદાનો લોટ અને એક તેલનો ડબ્બો આપી દો. કિલો તેલનો ડબ્બો, એટલે કિલો મેંદાનો લોટ અને તેલનો ડબ્બો. મેંદા તેલનો ડબ્બો આપણે લઈને આવી છે. તેલનો ડબ્બો લાવે છે આપણે સાત્વિક સોયાબીન ઓઇલ રેડી. અને હવે તેલનો ડબ્બો આવે ત્યાં લગી તમે હવે રહ્યા ને થોડુંક સિનેમેટિક વ્યૂનો. હા, શું જો હજી તો બન્યું નથી તો આ ખાવા વાળા પગી ગયા ભૂખડું. અને એ તે પાછા ચવાણાની વસ્તુ બને ને એમાંથી જો ખાલી ઓલા પાપડ પાપડા મમરા મમરા ગોતા, જોયું સોડીની ચાલાકી. હા હા, ત્રણ ડીશું તૈયાર કરશે, એના બે ભૈલા હાટું ને એક એના માટે. જો જો, એટલે પણ તારી હાટું તો તૈયાર કરે છે, ઠેક ધાર્મિક હાટું લીધી છે. વાહ ભાઈ વાહ. તમે રહ્યા ને થોડુંક સિનેમેટિક જોવો તા, હું રહ્યો ને થોડુંક ખખોળિયું ખાતું, કારણ કે આપણે બહાર ગામ જવાનું હોય તો ફટાફટ નાઈ આવું. નાઈને રેડી થઈ ગયા છે ને જવાનું છે હવે વિછ્યા, બરોબર? પણ એ પહેલા તો આપણી ગાડી તમને બતા દઉં કેટલી ગંધારી ભરી. આમ જો, હા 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 હા, આ બધું ધૂળ ધૂળ આખી ગંધારી ભરી છે અને ઉપરથી આપણી ગાડીને થોડીક મિસ્ટેક આવી ગઈ છે. આ બ્રેક જો, આ બ્રેક રહીને ચોંટી જાય જો. હા, જો આ બ્રેક લાગતી જ નહીં, ચોંટી જાય પછી ઉપર ન જાય, આપણે આમ ખેંચવી પડે. જો આમ પછી અધર જાય એટલે શું થાય, બ્રેક ઓટોમેટિક લાગી જાય. તો એનું સોલ્યુશન માટે આપણે વિછ્યા જવાનું હોય, બરોબર? બાઇકને સર્વિસ કરાવવું પડશે અને થોડીક વોશ કરાવી નાખવી. આ બધે લખેલું હોય એ બધું આ જો કાબર ચિત્ર થઈ ગયું. અરે અરે અરે, ગંધારી ભરી આખી, ગંધારી ગંધારી.
ઓહો, પર ઇધર તો ભૂરિયા કા એ ચોટલા હો રહા હે, ભૂરી ભૂરી દેખો. બે દી પહેલા મેં માથું ઓળાઈ દીધું હતું અને આજ માથું ઓળવે પછી ખબર પડી કે માથું આ રીતના ઓળવે. મેં તો હાવ રહ્યું ને હાવ પોલું પોલું ઓળવી દીધું હતું. હાવ લેઝર લાઇટ છે, કોને લઈ દીધી તને? હે, આ તું ઢેબરા બેબરા બનાવરાવજો હો બા એમને આજ. હો હો. ના, હું તો મોડો આવીશ હો ભાઈ. તો ફટાફટ રે ને આપણે વિછિયા જવા નીકળી જાય. હાલો તારે. પણ આજે તો મારા ધોળા ધોળા બૂટ પહેરવાના છે. ક્યાં ગયા? હા રહ્યા, હા રહ્યા ભાઈ. કીધું ને આની અંદર ડેડ ક્યાં હતા? બોલો, જો આવ્યો, જો આવડા ડેડ કર્યો દેખાય, જો આવ્યો. આ ડેડકો આમાં કરીને બેઠો હતો. બોલો, મારે માન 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 કાઢ્યો. એમાં જો પગ નાખી દીધો હતો ને તો બજાર ચેપાઈ જાત. તો હવે આ ને બૂટ પહેરવાળવી અને પછી નીકળી જાવી સીધા વિછિયા જવા માટે ઓન the way. મિત્રો, નીકળ્યા હતા ને આપણે નાના ભડલે બરોબર પહોંચ્યા હતા. જો નાના ભડલે ત્યાં એક દોસ્તનો ફોન આવ્યો કે પાળિયાદ લગી લેતો જા ને, તો વચમાં એને લેતા જવી હારો હારી હાલ્યો પાછો તો બરોબર એને પછી લઈને નીકળીએ. ક્યાં લેતા જવાનું?
પળિયાદ.
50 રૂપિયા ભાડું થાય છે હો આપણે ગાડી ઉપર બેહવાનું. હાલો અત્યારે બળદેવ કુમાર જવા દે, હાલો ખસકાવો. અને એમે જવા દેવી હવે વિછિયા. મિત્રો, ફાઇનલી વિછિયા પકડી દીધા હતા ને પેલા રે ને વિછિયા પકડીને ગાડીની સર્વિસમાં મૂકી દીધી. જો હેરોના શોરૂમે રેડી. હવે ગાડીની સર્વિસ મૂકી દીધા ને વાળ થોડાક આપણે સેટરડે જેવા છે, કંઈ વાંધો નહીં, થોડાક રિપેર કરીને સીધા હાલીને પગપાળા પોકાડી દેવી પ્રદીપભાઈ દુકાન. એટલે મિત્રો છે ને આપણે આવી ગયા હતા ગુજ્જુ કલેક્શન વિછિયામાં અને આ જો તમને પ્રદીપભાઈ દેખાડો, એ વેચે કપડાં. જેમ જો માર્કેટિંગ કરતા આમની પાસે શીખો. જો હે કપડાં વેચે ભાઈ કે કપડાં.
ફોન લાવી તો કપડા વેચવા માંડ્યા. અહીં અંદર કર, અંદર કર, અંદર કર. આ તને વિડીયો ઉતારવા લાવ્યો?
હું
વિડીયો મારે ઉતારવાના હે, તું અંદર કરી જા શની મની.
એટલે આ બે તારી દુકાન કે મારું
હાલો, આમ બતાવવા માંડ્યા, ભાઈને બતાવવાના હે. જો તો મિત્રો, આપણી દુકાન હે ને વિછિયામાં આવી ગુજુ કલેક્શન, એકવાર વિઝિટ કરજો તમને જોરદાર કપડાં છે અને તમે ભીડ જોવો એકમાં.
મને આવડતું કેમ વેચવાના?
આમ બતાવવા માંડ્યા, ભાઈને બતાવવાના હે.
એટલે કેમ હોય ભાઈ આ જો આ શર્ટ છે, આ શું કહેવાય, શર્ટ કહેવાય ને કે ટી શર્ટ
ધંધામાં ધ્યાન દે કાંઈક આમ અમારે શેઠ કેવી હોય અત્યારે. અરે આ શર્ટ કહેવાય ને.
કહેવાય ભાઈ? આ જો જોરદાર લાગશે બરોબર, કમ્પ્લીટ. આ પહેરી વાળો એટલે રેડી. જો આવડી ગયું મને બરોબર. દાડી શું આપી છે ને?
150 रुपया देगा।
દી મેં બોટાદ ગયા ને લુગડા લેવા માટે, તે લુગડા લેવામાં કલાક કલાક કરતો હતા પૈદીઓ. અને અત્યારે બધાને રહ્યા ને એ ગોતી ગોતી ના આપે કે આ તમને સારું લાગશે, આ સારું લાગશે, બરોબર. એને લુગડા ગોતવામાં કલાક કલાક કરતો હતો.
મારી લાઈન મારી ઉપર જ ચિપકાવે
તો બૂચ મારવાનું કામકાજ જ કરવાનું હોય આપણે. હા જો, હા રવિવારીમાં હે કે કપડાની દુકાનમાં કે ખબર ન પડતી. આમ તેમ જો ઢગલે ઢગલા આમ જો દેખાય તમને, આમ જો
તારે આમ બંધ કરવાનું છે કે હવે જવાનું છે?
દેખાડવું જ ખરા ને કે આમ તેમ સ્ટોક જો, આમ લુગડા જો, જ્યાં ડ્રાઈવર ઢગામ હોય એ રીતના કપડાં પીડા છે જ્યાં ત્યાં વેરણ શેરણ.
સવારનો ઊભો હો, બપોરનું ખાધું નથી, સામે 4 વાગ્યા તો એને એમ થતો કઈ ખવડાવી.
તે મને કઈ ખવડાવ્યું? હું હવાર નો આવ્યો, તે મને કઈ ખવડાવ્યું?
તો તો મહેમાન કહેવાય.
મિત્રો આપણે રે ને હવારના આયા હતા પ્રદીપભાઈ કપડાની દુકાને, પણ હવારના એટલી ટ્રાફિક જામ હતું, એટલું ટ્રાફિક જામ હતું ને કપડાં લેવા વાળાનું, તો નવરેશન ન મળે વ્લોગ બનાવવાનું, બરોબર? અત્યારે બપોરનો સમય થયો છે એટલે અત્યારે ટ્રાફિક અવળું થયું છે ને એનું કારણ શું છે ખબર છે મેન કે બહાર વરસાદ આવી ગયો, બરોબર? તો વરસાદના લીધે થોડુંક પબ્લિક ઓછું થયું ને એટલે કંઈક આમ શ્વાસ લેવા નવરે. હું તો સ્પેશિયલ મળવા અને કપડાં લેવા આવ્યો હતો, પણ આ ભાઈએ તો આપણને કામે લગાડી દીધા. અને અત્યારે જો વરસાદી વાતાવરણ થઈ ગયું ને એટલે જો વરસાદ વરસાદ આવી ગયો એટલે થોડીક રહીને ટ્રાફિક અવળી થઈ છે. આપણે જો કારીગરો કેટલા બધા રાખ્યા છે, એટલે અહીંયા માયક છે, કારીગરો કેટલા બધા રાખ્યા ને કારીગરોને તેમ જો જાઓ જલાલી જો તમે આ કાંકડી વાંકડી ખાવાનું શરૂ કરી નાખ્યું અમને. બસ જોકે ખાય જ ને, કારણ કે બપોરાનો સમય થઈ ગયો ને જે બપોરાનું ખાવાની વસ્તુ એમને ના આપી. બોલો શેઠ ક્યાં ગયા શેઠ? અરે ભાઈ તમે શેઠ છો? હે શેઠ નથી આપે તમારા કારીગરો કે આમ હોય તમે એમ જોવો તો ખવડાવો.
મેં શેઠ નહીં, મેં કારીગર હું.
કાંકડી બિચારા કાંકડી ખાઈને રેડવે છે. શું છે?
નેચરલ કહેવાય, નેચરલ.
નેચરલ હેલ્ધી કહેવાય. આ બિચારા કારીગરોની કઈ ઇજ્જત જ નથી હો. બાકી ગજબ હોય, 3 દિવસ દુકાન ખુલીને થયા સ્ટોક અમને ખૂટવાડી દીધો. હે સર આમ કઈ હવે સ્ટોક નવો નખાવો, સ્ટોક નખાવો નવો, 3 દીમાં સ્ટોક ખૂટવાડી દીધો. બોલો કેવું કામ કરતા હશે આવડા? અને એટલું બધું પબ્લિક આવે ને તો મારે અહીંયા આવવું પડ્યું, એટલે ભડલાઈ ત્યાં લાંબુ થવું પડ્યું. તમને એમ થાય કપડાં લેવા આવ્યો, ના ભાઈ ના, કામ કરવા આવ્યો. 250 રૂપિયા દાડી હમણાં હાન થાય ને તો લઈને ભાગી જવાનું કરે. તે દિવસે તો મને એમને મફતમાં જવા દીધો હતો, પણ હલખર કેટલી તમારે દાડી મને દેવાની?
37 રૂપિયા.
મિત્રો આપણે થોડાક રહ્યા ને સબસ્ક્રાઈબર મિત્રો આયા છે, પણ સબસ્ક્રાઈબર નથી અત્યારે દુકાને સિવાય તો રહ્યા ને ગ્રાહક મિત્રો આયા, બરોબર? ગ્રાહક એટલે કે ભગવાનનું રૂપ. તો મિત્રો આપણે કપડાં વપડા લઈ લો, બરોબર? રીલ્સ તમે જોઈ છે કે એની અંદર આપણે કીધું હતું કે 2 જોડી કપડાં લેવાના, તો કેટલા જોડી તમારે લેવાના?
બે જોડી છે.
2 જોડી. તમે કેટલા જોડી લેવાના?
બસ બે હારે જ છે.
2.
हमारे यहाँ ऐसा ही होता है।
તમારે બધા કપડાં લેવા વાળા મિત્રો છે, તો બધા ને બે બે જોડી કપડાં લેવા આવ્યા, બરોબર? બે બે જોડી ફટાફટ એમને કપડાં આપી દેવી. દુકાને આવીને તમને ટ્રાફિક બતાવી દેવી કેટલું ટ્રાફિક છે. જો આ બધા આપણા ગ્રાહક મિત્રો જો, બાકી ચારે બાજુ હે ને ભરચક આખી દુકાન ભરી છે ટ્રાફિક થી, પબ્લિક થી બધા. હવે આ બધા તો આવી ગયા કપડાં લેવા, પણ તમે ક્યારે આવો તો જલ્દી આવી જાઓ આપણા વિછેની અંદર ગુજ્જુ કલેક્શનમાં. સતત 3 કલાકની કપડાં વેચવાની મજદૂરી કરી નાખી છે, બરોબર? તો શેઠ પાસે દાડી લઈ લેવી આપણે અને હવે ઘર ભેગા થઈ જાય. આપણે ગાડી પણ સર્વિસ થઈ ગઈ છે ને બહાર વરસાદ આવે છે, તમે હજી વરસાદ આવવાનું શરૂ છે મધરો મધરો, અને કપડાની દુકાને પણ પબ્લિક ખૂટતું નથી. તેમ જો તમને બતાવું, જો તમે જે પબ્લિક, આ પ્રદીપભાઈ તો જે કામકાજમાં જ મથે ભાઈ. ગાડીને કમ્પ્લીટ સર્વિસ થઈ ગઈ, બરોબર. આપણે જો ધૂળ ધાણી વાળી હતી ને તો કમ્પ્લીટ આપણે કરી નાખી, નવરાઈ ધોરાઈ કમ્પ્લીટ. હવે સીધા નીકળી જઈએ આપણે ઘર ભેગા. ફાઇનલી મિત્રો, આપણે રહ્યા ને વચ્ચે જ નીકળી ગયા ને હવે સીધા જવા દેવાનું ઓન the way ઘર ભેગા, બરોબર. વચ્ચે જો વરસાદ વરસાદ ઈચ્છામાં આવી ગયો હતો તો કે ખાબોચિયા ભરેલા તમને જોવા મળશે. સાંજ પડી ગઈ છે અને વિચ્છેથી ઘરે પહોંચી ગયા હતા અને બહુ માથું ચડ્યું છે, બરોબર. ટ્રાવેલિંગ બહુ એટલે બહુ કર્યું, ઘણું કર્યું, કારણ કે વિચ્છેથી આવ્યા હતા, વિચ્છેથી પછી સીધા બોટાદ વહી ગયા હતા, બોટાદથી પછી આમ નાગડકા વહી ગયા હતા, ત્યાંથી આવ્યા ને એટલે બહુ જાજુ ટ્રાવેલિંગ કરી નાખ્યું. કંઈ વાંધો નહીં. ઘરે જો મોહનથાળ બની ગયો, બરોબર. આ દરખેર અમારે બરફી બનાવે, આ ફેર ગમે એમ હોય, મોહનથાળ કેમ બનાવ્યો હે કંઈ ખબર નહીં, આ ફેર મોહનથાળ બનાવ્યો, કંઈ વાંધો નહીં. આજને બધી ખાવાની તૈયાર થઈ ગઈ કે શક્કરપારા બનાવે, ઢેબરા હે, કઢી હે, મોહનથાળ હે, ટીપ ભરીને સવાણું બનાવ્યું, બરોબર બધું. કારણ કે કાલ સાતમ થાય, કાલે સાતમ હે ને પમદી સાતમ હે, લગભગ એવું કંઈક બધું લોચા લબાચા હે, કંઈ વાંધો નહીં. છઠનો દિવસ આજ પૂરો થાય. આજનો છઠનો વ્લોગ પણ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરતા જજો. મળીએ છીએ કાલ નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં સાતમ સાથે.